નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી મોડાસા અને તાલુકા આરોગ્ય કચેરી દ્વારા આયુષ્માન વયવંદના કાર્ડ કેમ્પ યોજાયો. સરકારશ્રી દ્વારા 70 વર્ષથી વધુ વયના તમામ નાગરિકો માટે 10 લાખ રૂપિયાની મેડિકલ સારવાર વિનામૂલ્યે આપવા માટે આયુષ્માન વયવંદના યોજના શરૂ કરવામાં આવેલ છે, જેની જાગૃતિ અને કાર્ડ કઢાવવા માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી મોડાસા અને તાલુકા આરોગ્ય કચેરી મોડાસાના સંયુક્ત ઉપક્રમે રેડક્રોસ ખાતે કેમ્પ યોજાયો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન શ્રી કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશન મંડળીના સીઈઓ શ્રી ઇસ્માઇલભાઈ દાદુ અને પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ શાહ, સુવર્ણ જયંતિના પ્રમુખ શ્રી રમણભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. રેડક્રોસ દ્વારા આવેલ મહેમાનોનું બુકે અને શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી ઇસ્માઇલભાઈ દાદુએ રેડક્રોસની સેવાઓને બિરદાવી હતી અને સતત 35 વર્ષથી સામાજિક ક્ષેત્રે સેવાઓ અપાતા રેડક્રોસના ચેરમેન શ્રી ભરતભાઈ પરમારનું એસોસિએશન તરફથી શાલથી સન્માન કરાયું હતું અને ઇતિહાસ વર્ણવ્યો હતો. આ પ્રસંગે શ્રી કટલરી કરિયાણા એસોસિએશન દ્વારા રેડક્રોસને રૂપિયા 21,000નો દાનનો ચેક અર્પણ કરાયો હતો તથા ઇસ્માઇલભાઈએ રૂપિયા 11,000 દાનનો ચેક અર્પણ કર્યો હતો. ચેરમેન શ્રી ભરતભાઈ પરમારે આવેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને સન્માન અને દાન બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તાલુકા આરોગ્ય કચેરીના શ્રી નીરવભાઈ પટેલ અને તેમની ટીમ દ્વારા આવેલ વૃદ્ધ નાગરિકોને આયુષ્માન કાર્ડ કઢાવવાની પ્રક્રિયા કરી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ પ્રસંગે શ્રી કટલરી કરિયાણા એસોસિએશનના સુવર્ણ જયંતિ મંત્રી મુકુંદભાઈ શાહ, મંત્રી ધર્મેન્દ્રભાઈ ભાવસાર, ઉપપ્રમુખ પ્રવીણભાઈ પટેલ અને છોટાલાલભાઈ પટેલ, ખજાનચી જીમિત શાહ, મંડળીના વાઇસ ચેરમેન જયેશ ગાંધી, ડિરેક્ટર કિરીટ શેઠ, મનીષભાઈ ભાવસાર, અભિમન્યુ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત રેડક્રોસના શ્રી વિઠ્ઠલભાઈ પટેલ, શ્રી જીતેન્દ્રભાઈ અમીન, સ્ટાફગણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને સુચારુ આયોજન કર્યું હતું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Bharatbhai Thummar, Modasa. જોતા રહો Arth Padkar News અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.